Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આપણો દેશ ભારત ગામડાનો બનેલો દેશ છે. ગામડું સુખી થાય તે માટે ગુજરાત સરકારે આદર્શ પંચાયતી રાજ અમલી બનાવ્યું છે. આ પંચાયતી રાજમાં ગામના લોકોને તલાટી મંત્રી જ પાયાની ભૂમિકા નિભાવે છે. દરેક ગામનો એક નિમેલો તલાટી હોય છે, તેણે સરકારે નક્કી કરેલી કામગીરી કરવાની હોય છે. જે કરવામાં તલાટી નિષ્ફળ જાય તો પંચાયતી રાજનો હેતુ પણ નિષ્ફળ જાય છે. આજે અમે તમને જણાવીશું કે કેટલાક એવા કામો કે જે તલાટીએ કરવા જ જોઈએ. તલાટીની આ ફરજોના મુદ્દા અમે તલાટી મેન્યુઅલમાંથી લીધા છે, જેનું પરિપત્ર વર્ષ 2008માં પ્રસિદ્ધ થયું હતું. આ પરિપત્ર ગુજરાત સરકારના મહેસૂલ વિભાગના નાયબ સચિવ CS ઉપાધ્યાયે બહાર પાડ્યું હતું. આ પરિપત્રમાં તલાટીની અમુક જવાબદારીઓ એવી વાંચવા મળે છે જે વાંચીને કદાચ ગામડાનો માણસ જાગૃત થઈ શકે છે. શું છે તલાટીની ફરજ? વર્ષ 2008માં પ્રકાશિત થયેલી તલાટી મેન્યુઅલની માર્ગદર્શિકામાં 40મા પ્રકરણમાં જણાવવામાં આવ્યું છે કે તલાટી કમ મંત્રીએ પોતાના મુખ્ય મથકે ફરજિયાત હાજર રહેવું જોઈએ. તલાટીનું કાર્યસ્થળ ગ્રામ પંચાયત કચેરી છે, પરંતુ કચ્છના એવા ઘણા વિસ્તારો છે જ્યાં પંચાયત કચેરીને આખું વર્ષ તાળા લટકતા હોય છે અને તલાટીઓ તાલુકા પંચાયત કચેરી અઠવાડિયામાં એક વાર દર્શન દેતા હોય છે. ભુજ તાલુકાના પોણા ભાગના તલાટીઓને ખબર જ નથી કે તેમની પંચાયત કચેરીનો દરવાજો કઈ દિશામાં છે. આમ છતાં ઉચ્ચ અધિકારીઓની મહેરબાનીથી ગામડાની પ્રજા ગામમાં તલાટીના દર્શન ઝંખી રહી છે. આ કામગીરી ગામોમાં થાય છે. તલાટીની ફરજોની વધુ વાત કરીએ તો ખેડૂત ખાતેદારોના મહેસૂલ ભરવાની તારીખ સમયસર નોટિસ બોર્ડ પર બતાવવી જોઈએ. દર વર્ષે પાકની નોંધણી ખેતરમાં જઈને કરવાની હોય છે. એટલું જ નહીં, વર્ષમાં બે વખત ખેતરે ખેતરે ફરીને હદ નિશાન જોવાની અને ગામતળ, સીમતળ કે ગૌચર જમીનમાં થયેલા દબાણોની યાદી તૈયાર કરી ઉપરી અધિકારીઓને મોકલવાની હોય છે. પંચાયતની વિવિધ સમિતિઓ જેવી કે શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ, પાણી વગેરેમાં તલાટી પોતે મંત્રી હોય છે. તેથી આ સુવિધા મળે તેની વહીવટી જવાબદારી પણ તલાટી ઉપર હોય છે. ગામમાં જેટલા પણ ખેતર હોય તમામના હદ નિશાન દુરસ્ત કરવાની જવાબદારી તલાટીની છે. જો કોન્ટ્રાક્ટ ન મળે તો એક હદ નિશાનના 50 રૂપિયા લેખે ખાનગી માણસો પાસેથી કામ કરાવવાની સત્તા પણ તલાટીની જ છે, જેથી ગામમાં કોઈ વિવાદ ન થાય. તલાટીઓનું ચેકિંગ શા માટે નહીં? નિયમ તો એટલા સુધી લખવામાં આવ્યો છે કે મામલતદાર, પ્રાંત અધિકારી અથવા કલેક્ટર દ્વારા દર 2 મહિનામાં એકવાર તલાટીની હાજરી જાણવા આકસ્મિક ચેકિંગ કરવું. આકસ્મિક ચેકિંગ તાલુકા વિકાસ અધિકારી અથવા જિલ્લા વિકાસ અધિકારી પણ કરી શકે છે, પરંતુ ક્યારેય આવું થતું નથી. જિલ્લા કક્ષાના અધિકારી પોતાની ચેમ્બરમાંથી બહાર નીકળતા નથી, તેથી તલાટીઓને કાયમી લીલા લહેર જ હોય છે, જેના કારણે એક 5 રૂપિયાનો જમીનનો ઉતારો મેળવવા કચ્છના અંતરિયાળ ગામના લોકોને 200 રૂપિયા ભાડું ચૂકવીને તાલુકા મથકે આવવું પડે છે. અમુક તાલુકાઓમાં તો તલાટીઓ સરપંચને પણ દાદ આપતા નથી. તલાટીએ પંચાયતમાં બેસીને સહી કરવાને બદલે સરપંચોએ તલાટી કહે એવા ખાનગી સ્થળે જરૂરી સહી સિક્કા કરાવવા જવું પડે છે. ગામમાં તલાટીની હાજરી એ દરેક ગામનો અધિકાર છે, જેના માટે જાગૃત પંચાયતોએ ઝુંબેશ ચલાવવી જોઈએ, તો જ ગાંધીજીએ સેવેલું ગ્રામ સ્વરાજનું સપનું સાકાર થઈ શકે છે. Special report, Kabir news, Kutch.